નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરામાં ફાર્મા કંપનીના ગોડાઉનમાં એનસીબી અને મધ્યપ્રદેશ પોલીસનું સર્ચ ઓપરેશન. વડોદરામાં ફાર્મા કંપનીના ગોડાઉનમાં એનસીબી અને મધ્યપ્રદેશ પોલીસનું સર્ચ ઓપરેશન. દેશમાં અનેક દવાઓ ઉપર સરકાર દ્વારા પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સરકારને આપેલી મંજૂરી કરતાં વધારે ઉત્તોલન કરવું કે પછી તેની ગેરકાયદેસર વેચાણ કરવું પ્રતિબંધિત છે. તેવામાં મધ્યપ્રદેશ ખાતે પકડાયેલી દવાઓની તપાસનો રેલો વડોદરા પહોંચ્યો છે. આ તપાસમાં મધ્યપ્રદેશ પોલીસની સાથે એનસીબીની ટીમ પણ વડોદરા આવી તપાસમાં જોડાઈ છે. મળતી પ્રાથમિક માહિતી અનુસાર વડોદરાના રાવપુરા વિસ્તારમાં મધ્યપ્રદેશ અને નસીબની ટીમ દ્વારા ક્લોરોફિલ્સ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું ગોડાઉન આવેલું છે, જ્યાં મોડી સાંજે મધ્યપ્રદેશ પોલીસ અને ટીમ આવી પહોંચી હતી અને ગુપ્ત તપાસ શરૂ કરી હતી. જોકે આ મામલે તપાસ કરતા સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર મધ્યપ્રદેશ ખાતે થોડા દિવસો પહેલા ગેરકાયદેસર દવાનો જથ્થો પકડાયો, જેની તપાસ સંદર્ભે એમપી પોલીસ અને નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ટીમ વડોદરા આવી પહોંચી છે. એવી પણ માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે ક્લોરોફિક્સ બાયોટેક પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા કોડેન ફોસ્ફેટ નામની દવા બનાવે છે અને તે ફેક્ટરી મધ્યપ્રદેશ ખાતે આવેલી છે. કોડેન ફોસ્ફેટ દવાનું ઉત્પાદન સરકારની મંજૂરી હોય તે પ્રમાણમાં કરવાનું હોય છે અને તબીબના પ્રિસ્ક્રિપ્શન વિના આ દવાનું વેચાણ કરવું પણ પ્રતિબંધિત છે. જોકે આ સમાચાર લખાઈ રહ્યા છે ત્યારે પણ નસીબ અને મધ્યપ્રદેશ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. હજુ સુધી આ મામલે સત્તાવાર કોઈપણ પ્રકારની માહિતી આપવામાં આવી નથી.